કહેવાય છે કે માતા પિતાના મૃત્યુ પર દીકરો જ મુખાગ્નિ આપે અને અંતિમ વિધિ કરે, પરંતુ આજના આધુનિક યુગમાં દીકરો દીકરી બંને એક સમાન ગણવામાં આવે છે. હવે ભાગ્યે જ એવું કોઈ કામ હશે જે દીકરાની જેમ દીકરી ન કરી શકે. આવી જ એક ઘટના પાટણ જિલ્લાના મહેમદપુર ગામે થઈ હતી. અહીં ચાર બહેનોએ માતાની અંતિમ સંસ્કાર વિધિ કરી પુત્ર ધર્મ નિભાવ્યો હતો. આ ચાર દીકરીઓએ પરિવારમાં પુત્રની ખોટ વર્તાવા પણ ન દીધી હતી અને દીકરો જ મુખાગ્નિ આપે તે પરંપરાથી આગળ નીકળી હતી. ત્યારે પાટણ તાલુકાના મહેમદપુર ગામના અગ્રણી ખોડાભાઈ હરિદાસ પટેલના ધર્મપત્ની નાની બાનું ગુરુવારે 90 વર્ષની ઉંમરે અવસાન થયું હતું, જેમને સંતાનમાં ચાર દીકરીઓ છે. પુત્ર ન હોય પસીબેન, શારદાબેન, નર્મદાબેન અને ભાવનાબેન નામની ચારેય દીકરીઓએ માતાની અર્થીને કાંધો આપી મુખાગ્નિ સહિતની અંતિમ ક્રિયાની તમામ વિધિ સિદ્ધપુર મુક્તિધામ ખાતે કરી પુત્ર ધર્મ નિભાવ્યો હતો. આ સમયે મોટી સંખ્યામાં હાજર પરિવારજનો, સંબંધીઓ સૌની આંખો ભીની પણ જોવા મળી હતી.